કે આ સંસારની લોકોના મેણાટણા સાંભળી અને જેમણે ભજન કર્યા, આ સંસારની અંદર રહી અને સંસારના નેત એવા મેણાટોણા સાંભળતો હોય અને એમાંથી સમય કાઢીને જો ભજન કરી લે તો આમાંથી એ નીકળી અને અભય પદને જરૂર પામે, પામે ને પામે. જેમ કે નરસિંહ, મીરા, પ્રહલાદ, દાસી જીવણ, અનેક સંતો અમર નામ કરી ગયા. આવા હરેક સંતો આ નામને લઈ અને પોતાનું નામ અમર કરીને ગયા. તો આપણાથી કેમ ન થાય? આજ આપણે અહીંયા 8-8 વર્ષથી આ પાઠશાળા ચલાવતા હોય. આજ અહીંયા ભાવેશભાઈને 8 વર્ષ પૂરા થયા. આ વૈશાખ મહિનો બેઠો એટલે 8 વર્ષ અહીંયા પૂરા થાય આપણા. અને આ તો બધું આગળથી હાલ્યું આવે છે ભાઈ. આ નવું આપણે કઈ નાડ્યું નથી કે આ ગત ગંગામાંથી કંઈક નીકળી જાય ને કંઈક નીકળી જાય તો એનો કઈ હાસા સંતોને હરખ ધોખો ન હોય, કારણ કે આની કાબિલ ન હોય એ તો ગમે ત્યારે નીકળી જ જવાનો છે ભાઈ. કારણ કે આની કાબિલ તો આપણે બનવું જ પડશે. કાબિલ બનવા માટે થઈ ને કઈ ઘર બાર નથી છોડી દેવાના, બાળ બસાને નથી છોડી દેવાના, ધંધો કરવાનો નથી છોડી દેવાનો, પણ ખાલી નબળાનો સંગ છોડવાની વાત સંતો કરે એ પણ આપણાથી છૂટતું નથી.